પ્રેમા અવતાર પૂજ્ય બાપજી દાદા. આપણા સૌના વહાલા પૂજ્ય બાપજી દાદા. જુદા જુદા માણસોની ભિન્ન ભિન્ન વૃત્તિ હોય છે. અનાદિકાળથી આપણે આપણી વૃત્તિઓના પ્રમાણે વર્તી એ વૃત્તિઓને વેગ આપતા આવ્યા છીએ અને એટલે જ નબળી પળોમાં એ વૃત્તિઓનું વર્ચસ્વ વધી જાય છે અને આપણે ભવસાગરમાં ફરી ભ્રમણ કરીએ છીએ. પરંતુ મહાપુરુષો અથવા સિદ્ધ આત્માઓ જીવ માત્રની સામાન્ય વૃત્તિઓ એટલે ભય, ભૂખ, નિદ્રા અને મૈથુનથી ઉપર ઉઠીને એવા ચિત્તની કેળવણી કરે છે કે જે ચિત્તને આત્મોદ્ધાર કરવામાં રસ છે. આવા આત્માઓ પશુ ચેતનામાંથી જાગીને માનવ ચેતના અને છેવટે પરમ ચેતના સુધી પહોંચવાના દ્વાર ઓળખીને જાતે જ એ દ્વાર સ્વ માટે ખોલે છે અને એ દ્વારો ખુલતા જ તેઓને પરમ ચેતનાનો રસાસ્વાદ મળ્યા કરે છે અને એ પછી તેઓ એ બાજુ જ ખેંચાયા કરે છે. આવું જ ભીતર બાપજી દાદાનું પણ હતું. નાનપણથી જ એમની વૃત્તિ અસામાન્ય છે એમ જણાતું હતું. વાત લગભગ બાપજી દાદા 3-4 વર્ષના હતા ત્યારની છે. એક દિવસ ચુનીલાલ હવેલી જેવા ઘરના ઓટલે બેસીને રમતો હતો. બપોરે લગભગ 12 વાગ્યાનો સમય હતો અને એક મહાત્માએ ગજરાજની ચાલે શેરીમાં પ્રવેશ કર્યો. એમની આંખો ઢળેલી હતી. સફેદ વસ્ત્રધારી એ મહાત્માને જોતા જ ચુનીલાલની નજર એમને નિહાળવા લાગી. એનું રમવાનું છૂટી ગયું. યોગાનુયોગ મહાત્મા ચુનીલાલના ઘર તરફ આવી રહ્યા હતા. નજીક આવતા મહાત્માની નજર ચુનીલાલ પર પડી. એમની સૂક્ષ્મ દ્રષ્ટિએ ચુનીલાલને એમના તરફ મંડાયેલી સ્થિર એકાગ્ર નજરને જોઈ લીધી. ચુનીલાલે પણ મહાત્મા સામે જોયું અને એ મહાત્માની દ્રષ્ટિ, એ મહાત્માનો વેશ, એ મહાત્માના હાવભાવ એને ગમ્યા. મહાત્માએ દરવાજે આવી ધર્મલાભનો ઘોષ કર્યો અને તરત જ અંદરથી ઉજંબા દોડતા પગે આવ્યા અને પ્રતિસાદ આપ્યો, પધારો મહારાજજી. જેવો મહાત્માએ ઘરમાં પ્રવેશ કર્યો, ચુનીલાલ પણ એમની પાછળ પાછળ ઘરમાં ગયો. એનું રમવાનું તો ક્યારનું એ વિસરાઈ ગયું હતું.
ઉજંબા એક પછી એક વસ્તુ વહોરાવતા ગયા અને ચુનીલાલ ઘડીક પાત્ર સામે જોતો રહ્યો તો ઘડીક મહાત્માને. એની એકાગ્રતા, સ્થિર નજર અને મનના કોઈક ખૂણામાં સ્ફુરી રહેલા ભાવ, એ બધું જ મહાત્માની દ્રષ્ટિમાં આવી ગયું. પાત્ર ઝોળીમાં મૂકી પાછા ફરતા પહેલા મહાત્માએ ઉજંબાને કહ્યું, "માં, આ સામાન્ય બાળક નથી, સિદ્ધ પુરુષ છે." આટલું કહીને મહાત્મા પાછા વળી ગયા. પાછા જતા એમને ફરી એકવાર ચુનીલાલ સામે જોયું અને એક માર્મિક હાસ્ય એમના ચહેરા ઉપર તરી આવ્યું. ઉજંબા સ્તબ્ધ હતા. એવી જ અવસ્થામાં એ મહાત્માને ઘરના દરવાજા સુધી વળાવવા એમની પાછળ ચાલ્યા. ચુનીલાલ પણ માની સાથે સાથે દરવાજા સુધી ગયો. મહાત્મા જ્યાં સુધી દેખાતા હતા ત્યાં સુધી ચુનીલાલે એમને જોયા કર્યું. ચુનીલાલના બાળ માનસ પર એ મહાત્માના ધવલ વસ્ત્રો, ગજરાજ જેવી ચાલ, દૂર નિહાળી શકનાર સૂક્ષ્મ દ્રષ્ટિ, એમના મુખ ઉપરની અપાર શાંતિ, એમના અવાજમાં રહેલું ઊંડાણ, એ બધું જ કંડારાઈ ગયું હતું. ઉજંબા ચુનીલાલને જોઈ રહ્યા હતા અને એમના ભીતરમાં મહાત્માના શબ્દો પડઘાતા હતા. આ બાળક સામાન્ય નથી, સિદ્ધ પુરુષ છે. આ બાળક સામાન્ય નથી, સિદ્ધ પુરુષ છે. આપણા ભીતરમાં કયો નાદ પડઘાય છે? આપણો આત્મા કેટલો જાગૃત છે? શું આપણે આપણી વૃત્તિઓ પ્રમાણેનું જ વર્તન કરીએ છીએ? શું આપણે આપણી સુષુપ્ત માનવ ચેતનાને જગાડી શક્યા છીએ? આ ભવમાં ભલે બીજું કાંઈ જ ના બની શકીએ, પણ માણસ બની માનવતાની કેળવણી કરી શકીએ તો એ જ આપણો દાદા માટેનો પ્રેમ. એ પ્રેમરૂપી પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.